નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પંચમહાલના પાવાગઢ બાયપાસ રોડ પર અકસ્માત સર્જાયો હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે, જે અંતર્ગત ચાર લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે. પાવાગઢ બાયપાસ રોડ પર જયપુરાની મુવાડી વિરાસત વન પાસે એક બાઇક ચાલકે બીજી બાઇક ચાલકને ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં મંજુલાબેન નાથુભાઈ બારિયાના હાથમાં ગંભીર રીતે ઈજા પહોંચી છે, જ્યારે સંજય નાથુભાઈ બારિયા, રહેઠાણ ખુંદપીર દરગાહ પાસે, તેમના હાથ અને પગમાં ઈજાઓ પહોંચી છે. ભાણપુરા ગામના વનરાજ મનુભાઈ પરમાર અને દક્ષિણ દક્ષિત પ્રવીણભાઈ પરમાર બંનેને માથામાં ગંભીર ઈજાઓ પહોંચી છે. ઘટનાની જાણ થતાં એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે ચારે ઈજાગ્રસ્તોને હાલોલ રેફરલ હોસ્પિટલ ખસેડી સારવાર હેઠળ રાખવામાં આવ્યા છે. Kiran Gohil, Nation Plus News, Panchmahal.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.